મંગા ચો લઈને હેડ્યો છે આવા તાપમાં?
એટલે આ ખેતરમાં ઓટો મારીને આવીએ, હેડો ને યાર.
હું ખેતરમાં ઓટો, તાપ તો જો લે, ગરમી કેટલી પડે છે.
તો એમની ખેતી થાય તાન?
એમની એમ થાય વાત સાચી, પણ આ ગરમી તો જો, ઠંડા વાતાવરણમાં આવ્યો હોત તો મજા આવત યાર.
આ ઠંડુ બંડુ ના કરે તાર, ખેતી કરવી પડે.
એવું છે?
ઘેર બેઠા શું કરવાનું તાર?
એ વાત સાચી. પાછો તું તો પાછો કમાતો છો ખેતીમાં, મને લાગે.
હા, કોઈ નહીં યાર, તો આ તો સેકન્ડમાં લીધું.
બાઈક લાવ્યો છે પાછો નવો. સેકન્ડમાં લીધું તો એ કમાય હો પૈસા મંગા.
મળે યાર, થોડા ઘણા મળે.
એવું છે?
હવે
શું રહ્યું પાછું ખેતર?
હા, આવી ગયું ને યાર.
આ એનું તારું ખેતર હે?
ઓ બાઈક બહાર મેળવું પડશે યાર.
કેટલા વીઘા છે પાછું?
હા, 2 વીઘા.
2 વીઘા છે. હા હા હા, તું તો બનાવ્યો છો રસ્તો બસ્તો જોરદાર બનાવ્યો છે પાછો.
તો હા, ભૂંડડા યાર હેરાન કરે, રાતે આવવું પડે.
આ કોટા યાર કાપી નાખતો હોય તો.
હા યાર, ભૂંડડા શેડો મારવાનો, હા શેડા મારવા જ હેડ્યો અંદર.
એવું છે?
હોવે.
લે, મારું ઓરસ્યું બાઇક તો બંધ પડી ગયું, પેટ્રોલ પતી ગયું લાગે છે. આ મારા ઓરસિયા બાઇક લઈ જાય છે, અંદર પેટ્રોલ એ પુરાવતા નહીં. હવે પેટ્રોલ પંપે લઈ જવું પડશે. હવે લેવા આવો તમને બાઇક આલું. મારા ઓરસ્યો પેટ્રોલ પુરાવતા નહીં, બાઇક લઈ જાઉં છું. એટલે આ પેલું બાઇક કોનું પડ્યું છે? પેટ્રોલ કાઢી લઉં હેડો, મારું કોમ થઈ જાય. પેલા જોવું પડશે હો, આજુબાજુ કોઈ સતો નહીં, કોઈ સ નહીં. પણ બાટલી બાટલી ક્યાંથી લાવે હું? બાઇકમાં નહીં ચો બાટલી, બાટલી શોધવી પડશે ચોક. હા, આય રહી બાટલી.
હા, સોમો પેટ્રોલ ચોરી કરે છે. કેવું નહીં, ધીમા રહીને વિડીયો ઉતારવા દે મને, પછી બતાવું. પછી બ્લેકમેલ એવું કરું ને આખા ગામમાં ઇજ્જત કાઢું છું. અત્યારે બોલવું છે નહીં મારે, આગળ રહીને વિડીયો ઉતારવા દે. ધીમા રહીને આગળ આવવા દે, નોખતો ઉતારવા દે વિડીયો. જો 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 જો, ચોર હે આ તો, એક નંબરનો ચોર હે. હે હે, મફતનો પેટ્રોલ કેવું નાખો છે? તો પાછી બાટલીની ગરજ પતી જઈને નાખી દીધી પાછી. જો, અંતે જવા દે, પાછો જોઈ જાય ને લોચા પડશે.
સારું કોમ થઈ ગયું મારું. પણ એ કરવા દે ફટાફટ, નકર મારા હોશિયાર જોઈ જશે લોચા પડશે હો.
એટલે જોડે જવા દે, અંતે નહીં જવું, બહાર નીકળવા દે મને તો હવે. પેલા સોમા,
હો રામભાઈ,
હો શું આ બચ્ચામાં આવ્યો છે?
આ તો જતો તો તે આટલો ઊભો રહ્યો, કહું જવાય.
હા હા, એવું છે.
ઓહો,
હું એ પેલા મંગા અંગાત આવ્યો તો ખેતરમાં, પાછું કોમ હતું. મંગો આવા ગરમીમાં મને મંગો પાછું કે ઓટો મારતા તો ઓટો મારવા આવ્યો પાછો. હું એ મંગા અંગાત.
અત્યારે હાલ જ આવ્યા તમે? બે હાલ જ
ના ના, થોડી વાર આગળ આવ્યો તો હું.
એમને હમણાં હાલ જ બહાર આવ્યા.
ઓવા બે હાલે બહાર આવ્યો.
હારું હેડો, આવું છો?
ઘેર જાય છે તો મને બે હાલે ને ઘેર સુધી.
ઓહો હેડો હેડો, તે આવું હોય તો હેડો, લઈ લઉં તમને.
સારું હેડ ને, સારું થયું, નકર પાછા આવી ગરમીમાં મારે હેડ તો જવું પડે.
એટલે આ શાંતિ પડશે. આ છેડા પૂરીને આવ્યો, બરોબરની રાતે હારી ઊંઘ આવશે આજ. આ છેડા પૂરીને આવ્યો, ભૂંડરા હેરાન કરતા હતા. આ છેડા પૂરીને આવ્યો, શાંતિ હે. લાય ત્યાં ઘેર જવા દેવો હે. અલે આ મારું હારું ટોકું ફૂલ કરીને આવ્યો તો શું થયું લે? મારું હારું કોક પેટ્રોલ કાઢી લાગે.
અલે આ મંગો શું કરે છે? મંગા, શું થયું?
હા, અલે બાઈક ચાલુ નહીં થતું.
એવું પેટ્રોલ બેટ્રોલ છે કે નહીં જોતો ખરે અંદર?
ઓય પેટ્રોલ તો હવારે ટોકો ફૂલ કરીને આવ્યો યાર.
એવું છે?
ઓહો, પેટ્રોલ જોવું પડશે તો અહીં.
પેટ્રોલ જો અંદર.
એટલે
પેટ્રોલ જ નહીં અંદર, તું ક્યાં પેટ્રોલ ફૂલ કરાઈને આવ્યો અંદર?
હમણાં જ પેટ્રોલ ટોકો ફૂલ કરીને આવ્યો, કોઈ કાઢી જ લાગે.
ઓયથી કોણ કાઢી જાય પેટ્રોલ વળી?
મારા વર્ષે કાઠું કાઢી લે.
આ બોટલ તો પડી હલે તારી.
ઓહો,
પેલા રોમો ને સોમો બે મળ્યા તા બાઈક લઈને. હોમ
હા, રોમભાઈ તો મારા અંગાથે લેતા, પણ
એ સોમાન અંગાત જ્યો બેન પાછળ.
આ સોમો જ લાગે હતા.
સોમાન અંગાત બે બાઈક ઉપર જતા હતા.
યાર, પેટ્રોલ પંપ સુધી લઈ જવું પડશે.
ધક્કો બક્કો મારાવું
ટક્કુ મરાવો તને, હેડો.
સારું હેડો તાન.
હવે ટોકું ફૂલ કરીને આવે યાર,
એ જ કાઢી જે લાગી બે બે ઓમાં મળ્યા તા મને.
એ જ લાગે મને.
થકવા દીધો લે, થકવાડી.
એટલે આ રંગલા આવ્યો, રોડ આવ્યો.
એટલે મંગા, રોમો તો આ બેઠ્યો.
એટલે હો, એટલે પેટ્રોલ કોઈ કાઢી ગયું.
અલા મંગા, બાઈક છે ને તેરી ના આવે છે આજ. એવું છે?
ઓવે.
અરે હવાર તો આપણે બે જ્યાં હતા કમ્પ્લીટ હતું પેટ્રોલ, અત્યારે કોણ કાઢી ગયો?
તું તો નહીં કાઢી ગયો ને આમાં?
અલા હું કોઈ તને પેટ્રોલ ચોર લાગુ છું?
હું ખબર હતું તું પાછળથી કે હું ઘેર જવું એમ કરી કાઢી ગયું હોય તો.
અરે યાર મંગા, જોઈ જોઈને બોલ યાર.
મને હું ખબર, હું ખેતરમાં જતો રહ્યો, પાછળથી તું કાઢી ગયું હોય તો.
ગોમમાં મારું નામ છે ને યાર, તું પેટ્રોલ ચોર પેટ્રોલ ચોર કહે છે, આવું ખોટું પડે યાર.
બોલ બોલ, ના થાપ વાળી કરું, સાચું બોલ.
સાચું કહું છું, પણ એ ઓભરી લે, સબૂત ઉધી છે મારા જોડે. કોઈ શાંતિથી બે બતાવું.
હા બતાય.
રંગલા તું એ બે,
બતાવ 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 બતાવો, ઓય પગ દુખાઈ ગયા તેરી તેરી તું બાઈક ને.
રંગલા બે.
એટલાથી ધક્કો મારીને આ ગરમી ગરમી થઈ ગયા.
જો આપણે ખેતરમાં જ્યાં નતા, પછી હું કીધું તું અંદર જતા હતા ખેતરમાં તારા, અને હું બોલ્યો કહું મંગા મારા ઘેર કોમ આવી ગયું, એટલે પાછો હું હેડ્યો આ બાદ ઘેર જવા માટે.
હા. ઓવે ઓવે.
અને એટલામાં તો તું જોવો ને તો સોમો આવ્યો બાઇક લઈને.
પેલો સોમલો
ઓવ સોમલો અને આવ્યો, અને તું જોવો ને તો બાઇક હે ને બંધ થઈ ગયું.
એવું હે? હા
બાઇક બંધ થઈ ગયું તો તારા બાઇક જોડે થોડું લાઈન આગું થોડું મૂક્યું, પાછું બાઇક મૂક્યું. અને તું જોવો ને તો એમ કહેતો કે પેટ્રોલ પતી ગયું છે, પેટ્રોલ પતી ગયું તું. અને ઓમ નોમ ડાફેરા મારવા માંડ્યો પાછો.
હા
ઓવ કે કોઈ જોતું જ નહીં ને.
હા હા.
અને પછી બોટલ ઓધવા માંડ્યો, આજુબાજુ બોટલ ઓધવા માંડ્યો તું જુઓ તો. અને બોટલ ઓધી, બોટલ ઓધી ને પેલી બાઇકને કોઈક પાઇપ આવે ને, મને ખબર પડતી નહીં પાછી.
ઓવે ઓવે.
બાઇકની પાઇપમાંથી પાછો પેટ્રોલ કાઢ્યો.
એવું હે?
ઓવ અને
ઓહો મંગા, હું તમને પેલી બોટલ બતાવી હતી ખબર હે ને?
એ રીત બોટલ રંગલા પેટ્રોલ કાઢીને પાછો એના બાઇકમાં નાખી દીધું.
હા, મને વિશ્વાસ નહીં થતો યાર, તું ભેગો જ લાગે હે મને.
મને એવું જ લાગે મંગા, એ ભેગો જ છે.
એવું છે ને, હું તને જો એક સબૂત બતાવું, વિડીયો બતાવું, પછી તો મોનક નહીં મોને રંગલા.
હા તો મોનું સબૂત બતાય.
મોનો મોનો પછી બધા.
ઊભો રહેતા તું એમ નહીં મોને, આ જોઈ લે. જો પેલા બાઇક લઈને આવે જો હે ને,
ઓહો,
બોલે.
જો પાછો ડાફોરિયા કેવા મારે છે. જો
હા હા, આપણે તો
આમ બોટલ પેલી જ છે હો મંગા.
જો તને તમે મોનતા નહીં.
બતાવી દઈએ.
એ રોજ ચો છે, એ રોજ.
જો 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 આ પેટ્રોલ કાઢે છે, મોનતો નહીં તું.
હા, આ જ લાગે.
જો રંગલા જોતી તું.
ઓહો ઓહો, એ રોજ
હા, ચો ડાફર્યો મારે.
અને તમે મારું નામ માલો છો યાર, ખોટા ગોમમાં આવે તો ખોટી છાપ પર યાર મારી.
પેટ્રોલ ચોર ને પકડવું પડશે.
પકડી હેડો, પેલો નકર જશે પાછો.
હા, નકર ચોય ચોય પોકશે રે. હેડો બાઈક ને યાર.
મંગા યાર જોઈ નામ આલવાનું રાખો યાર.
હા, વાંધો નહીં, ભૂલ થઈ ગઈ.
હા રોમા હેડે, હવે ધક્કો મરાય.
ધક્કો મરાવો ને યાર.
હારું યાર, ભાઈ બનશે મંગો ભાઈ, ધક્કો મરાવો પડે.
ઓહો,
હા,
થકવા દીધા, મારો પગ દુખાય છે રોમા.
એટલે યાર હું તો
હું
અરે પણ વજન તો જો યાર, ધક્કો
ગરમી ગરમી થઈ ગઈ યાર.
તો પછી
મારી થાકી જઈએ.
એક તો ખેતરમાં કંટાળીને આવ્યો, છેડા પૂરી પૂરી થાકી છે, એક તો ભૂંડરા હેરાન કરી દીધા. અને એક આ બાઈક નું ચો સોમલા ને બે કોણ
એ સોમલો ચોર છે.
અલા મંગા, ઠોકના એક ને બે ખબર પડે ઈ નહીં કે
પટ્ટાની હાલત નથી થઈ.
અલા મારું નામ ના હાલતો પાછો સોમલા ને.
ચોરી કરાય કે ના કરાય.
બાકી અમારે બેના ઝઘડા થશે.
હા, વાત સાચી છે યાર.
આ તો હોરે હોર પાડ દઉં.
અરે આવી રીતે ના મારા યાર, હોર પાડે પાછો કમ્પ્લીટ થઈ જાય. એના તો આજ ઊંધો લબરાઈને મારી આપડે તાના ભૂલે ચોરી કરતા, નકર આ તો ચોરી બહુ કરતા શીખી ગયો છે.
એ વાત તારી સાચી છે.
હા, અરે આ પેલા આયા છો ધમોન ભલાન ભાઈ.
હોવે.
તો જઈને આયા છે.
અલે ચો હેડે વાતો કરતા કરતા.
અલા સોમરા નો ઉધીએ છીએ.
આ સોમો તો પેન બેઠો છે. કોણ પૂછો છો તે?
અલા સોમાએ દાવ કર્યો હ, તું જોવો ને તો આ મંગાનો પેટ્રોલ ચોરી કરી લીધું હ.
પેટ્રોલ લઈ ગયો?
ઓવ.
આ તમારી બે દાડા આગળ કહેતો હતો કે પેટ્રોલ ચોરી થઈ ગયું છે બાઇકનું.
એ સોમલો ચોર હ ધમાતા ને.
સાચી વાત છે યાર, બે દાડા પહેલા મારા બાઇકનું પેટ્રોલ ચોરાઈ ગયું હતું.
મને લાગે તારો પેટ્રોલ પેલો સોમો ચોરી કરી ગયો હ.
ના યાર, સોમાનું તો નહીં મોનિયામાં આવતું મને.
હું નહીં મોનામાં આવતો યાર, હું તને વિડીયો બતાવું.
ઓહો, બતાવો તો મોનું.
પછી તો મોને ને.
હા, મોને.
જોઈ લે, આ જો.
વાત સાચી છે યાર.
અલે આ વાત સાચી છે યાર.
તમે મોનતા નહીં યાર.
વાત સાચી છે તમારી યાર.
સોમલાનો હેડ આપણે જઈને મારીએ.
એ સાચી વાત છે.
અને મારીએ એટલે ઊંધો લબરાઈએ પાછો.
હેડો ચોરીએ રમભાઈ, હેડો જઈને
ઊંધો લબડાઈ યાર.
ચોરી ભૂલી જાય.
આજે ખબર પડે ને.
સાચી વાત છે.
હારું હેડો ભલાવા.
એને ખબર પડે.
હા, ચોરી ભૂલી જાય તો વધારે
ચોરી ભૂલાવી પડે ને.
સોમલો જબર નીકળ્યો યાર આ તો.
ચોરી કરતા શીખ્યો છે.
હા,
એક નંબરનો ચોર છે.
હા, તો આજ તો પેટ્રોલ કરે, કાલ મોટી કરે ચોરી.
તો
સાચી વાત છે યાર તમારી.
તો
આ બેઠો જો સોમો પેલો.
હા, અરે મંગા જો.
એ એમની ચા હાથ ઉપાડે છે તું મારા ઉપર?
અલ્યા ચોરંટા, લોકોને બાઇકમાંથી પેટ્રોલ ચોરી કરી જાય.
એ ચોરીનો ઇંજામ ના નાખે એમની મારા ઉપર.
સબૂત બતાવ, સબૂત બતાવ.
ગોમો કેટલી ઇજ્જત છે, ચોરીનો ઇંજામ નાખે છે મારા ઉપર.
અલ્યા રોમા, સબૂત બતાવજો, અને વિશ્વાસ નહીં થતો.
હું સાબુત છે તાર જોડે? હું સાબુત છે
સોમલા, આ રોમો તારું બધી ડિટેલ છે, ઉભો રે તને બતાવ, ઉભો રે. આ જો તું પેટ્રોલ ચોરી કરે.
આવું છે.
આવું
હા, આવું છે.
મારા? આ તું છેતરી ગયો.
હા, તો સોમા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આવું છે.
એવા ધંધા કરે છે.
એને મારી એટલે ઉભો રે.
આવું છે.
ઉભોરે ઊંધો લબડાઈ યાર.
તો ચોર બહુ ચોરી કરતા શીખ્યો છે.
આ ધમારો કાઢી લીધો તું તો આગળ અમારે.
હવે ઊંધો લબડાવો ના હોય તો
ટોકો પકડ લે, ટોકો પકડ.
ઓહો, પકડો, મારો હવે ઠોકો
ઠોકો
શું
ઠોકો, મારો બરાબર નો ભાગી નાખો.
અલે
ઠોકો.
આજ તો
બાકી કરો આ તો
ટોકો નેચર
ચોરી કરતા શીખ્યો છે.
ચોરી કરતા શીખ્યો છે.
પડકો, ટોકો નેચર.
આ તો હાલ મળી ગયા તમે.
નેચા પડો.
મેલો નેચર.
મારો
પડો.
અલા બસ લે, બસ લે, મરી જાય લે, આટલું ના મારા કોઈ.
અલ્યા મરી જાય લે.
મરી જાય તો ખબર પડવી જુઓ. આવી રીતે ચોરી કરાય? કાલે મોટી ચોરી કરે.
તો નહીં ને.
વાત સાચી રંગલા, આવી રીતે ના મરાય યાર, તો માપનું મારવાનું હોય કોઈ.
ભલે આ મંગા મંગા જોજે લે.
અરે રાધે રાધે રંગલા, હેડો હેડો, આપણે નેકવા કરો, કોક
સાચી વાત છે.
હેડો.
જોઈ જશે પાછું લોચા પડશે.
આવશે લોમ આવશે, આપણું નેકળવાનું કરો.
હેડો, એટલે કોઈ કહેતા નહીં હો, વાત બહાર ના પડી જુઓ પાછી.
હેડો. ઓહો.
ઓહ, હેડા તો એના બાપા રે, જબ્બર માર્યો મારા ઓરસ્યો. તમારો કોકના દાવ કરવો પડશે. હવે જિંદગીમાં ચોરી નહીં કરું હો. આ 100 રૂપિયા પેટ્રોલ તો બહુ મોંઘું પડે, એના કરતા 100 રૂપિયા પેટ્રોલ પુરાઈ લીધું હોય તો સારું હતું. જિંદગીમાં જીવું ને એટલે સુધી હવે ચોરી નહીં કરું. બાપા રે, ભાગી નાખ્યો. દવાખાને જવું પડશે હવે ડાયરેક્ટ. હા.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
અમારી ચેનલ છે teamambod. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયો જો તમને પસંદ આવતા હોય તો લાઈક, શેર કરો અને અમને સપોર્ટ કરતા રહો. જય માતાજી, જય મા મેલડી.
જય મેલડી.